વધુ એક મહત્વપૂર્ણ સમાચારો સામે આપી રહ્યા છે. આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ જે રીતે સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે તો બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડ વચ્ચે વધુ એક વિવાદ સર્જાયો છે. બ્રિજદાન ગઢવીના વીડિયો બાદ દેવાયત ખવડે પણ પલટવારનો જવાબ આપ્યો છે. આપણે જવાબ દઈએ, અગાઉ પણ બ્રિજદાન ગઢવીને અને દેવાયત ખવડે સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનું ઘાત એક કર્યો હતો. આપણે જણાવી દઈએ કે દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવી અગાઉ પણ આ કલાકારોના ડાયરાના મંચ પરથી શરૂ થયેલો વિવાદ હવે વધુ વકરી રહ્યો છે. બ્રિજદાન ગઢવી એક વીડિયો બનાવી દેવાયત ખવડ સાથેના વિવાદમાં વીડિયો જાહેર સ્પષ્ટતા કરી, તો બીજી તરફ દેવાયત ખવડે પણ તેને વળતો જવાબ આપ્યો છે. દેવાયત ખવડે કહ્યું કે જો મેં સમાધાન કર્યા પછી ચાળો કર્યો હોય તો પુરાવા આપે, અને મેં સમાધાન માટે કોઈને દોડાવ્યા નથી કે પહેલે નથી કરી, પરંતુ સમાધાન કર્યા બાદ ફરી વિવાદની શરૂઆત સામેથી થઈ છે. જે દિવસે મજા આવે તે દિવસે મોરે મોર દેવાની તૈયારી જેટલી તારી છે એટલી એનાથી પણ વધુ મારી હોવાનું દેવાયત ખવડે કહ્યું છે. સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનું ઘાત એ કર્યો છે. તું મારી ઓફિસ આવી શકે છે અથવા તો અન્ય જગ્યાએ પણ આવી શકે છે, હું તારી રાહ જોઉં છું તેવું દેવાયત ખવડે જવાબ આપ્યો છે. તો બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. અગાઉ પણ બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડનો વિવાદ જે હતો, જે મઢડા આઈશ્રી સોનલમાના સાનિધ્યમાં તેના સમાધાન કરવામાં આવ્યા હતા, પરંતુ વધુ એક ફરી વખત એ જ વિવાદ સામે આવી રહ્યો છે. ત્યારે બંને સામસામે આવી અને પોતાની જે રીતે હિંમત બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એક બાજુ દેવાયત ખવડે પણ બ્રિજદાનને પોતે સામે આવીને ઉકાર આપી છે કે જે સામે આવીને વાત કરે અને સાથે મારી ઓફિસનું પણ એને એડ્રેસ આપ્યું છે કે મારી ઓફિસે પણ બ્રિજદાન આવી શકે છે. તો બીજી બાજુ બ્રિજદાન ગઢવીએ પણ વિડીયો બનાવી અને તેમને સીધું કહ્યું છે કે મેને જે
તો તને સ્ટેજ પરથી પણ કીધું હતું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે, એથી જાજી મારી તૈયારી છે. પહેલ તે કરી છે એટલે હું તારી રાહ જોઉં છું. સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે તો હું તારી રાહ જોઉં છું. I am waiting for you. કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી. મેં આની પહેલાંય કીધું હતું ને હજી કહું છું, ડાયલોગ બાજી બંધ કરી દે. તારી રાહે રાહ છે, પહેલ તે કરી છે, મેં નથી કરી. તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કોન આમલી રોડ ઉપર અમદાવાદ, તો ભલે. બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે, એની બધી ખબર છે.
કે કોઈ પણ જાતના બીજા વિવાદમાં મને જોયો કોઈએ? કોઈ દિવસ ન બને. હું કોઈ વિવાદમાં ક્યારેય પણ પડવાવાળો માણસ જ નથી. હું આ બધી બાબતથી બહુ પર રહેવાવાળો માણસ છું. આ ભાઈ છે ને, એણે ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે, પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે, પછી સહન થાય એવું નહોતું, એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે. આ પાક્કું હજી કહું છું કે 2025નું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે, તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું, જે જગ્યાએ રહું છું, એ જગ જાહેર રહું છું. અને બીજું, હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી. હું એ બીકણ માણસ નથી. મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી. આપણે રાખવા પડે છે. આપણે પચા પચા હો હો જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે 200 જણાને લઈને ગયા હતા, એ ખ્યાલ છે ને?